આપની પાસે નોટપેન હોય તો એ નોટપેનનો ઉપયોગ કરજો અને કેટલીક ઔષધિઓ લખાવું છું, એ ચાલુ હશે જ. આમ તો અલ્પાબેનને સૂચના આપી છે એ પ્રમાણે, પણ જે લોકોએ ચાલુ ના કરી હોય તો એને નમ્ર વિનંતી કે એ ચાલુ કરી દે, કારણ કે આ પ્રેગ્નન્સી દરમિયાન એ લેવાની છે અને પ્રેગ્નન્સી પછી પણ આ દવા ચાલુ રાખવાની, ઔષધિ ચાલુ રાખવાની છે, કે એના ઘણા બધા ફાયદા છે. તો સૌથી પહેલાં સતાવરી ચૂર્ણ, સતાવરી ચૂર્ણ એ પતંજલિમાંથી મળી જશે, એને સતાવરી મૂળ ચૂર્ણ કહે છે. અને બીજું જેઠી મધનું ચૂર્ણ, જેને પતંજલિમાં હિન્દીમાં મુલેઠી ચૂર્ણ કહેવામાં આવે છે. તો આ સતાવરી ચૂર્ણ અને મુલેઠી ચૂર્ણ ઘરે લાવીને રાખવા, ખાલી રાખવાની, એનો સદુપયોગ પણ કરવાનો છે. એટલે કે અડધી વાટકી પાણીની અંદર બંનેમાંથી ચણાભાર જેટલું, નાની ચમચી જેસા હોય એને અડધું, એટલે કે ચણાભાર જેટલું બંને પાવડર વાટકીમાં પલાળી દેવાના. અડધી કલાક પછી એને મિક્સ કરી અને પી જવાના. દિવસમાં એક વખત સવારના 10 11 વાગે લઈ શકાય. અને જ્યારે એસિડિટી જેવું લાગતું હોય, વાયુ જેવું લાગતું હોય, શરદી ઉધરસ જેવું લાગતું હોય ત્યારે દિવસમાં 2 વખત લેવાનું છે સત્તાવરી ચૂર્ણ અને જેઠીમધ ચૂર્ણ. આ ચૂર્ણ નિયમિત લેવાથી વાયુ, પિત્ત અને કફ બેલેન્સ થાય છે. ખાસ કરીને શરદી, તાવ, ઉધરસમાં રાહત થાય છે અને ડિલિવરી પછી ફીડિંગ માટે ખૂબ ઉપયોગી છે, જેથી કરીને ધાવણ ખૂબ સરસ આવે અને બાળકને પૂરેપૂરો સંતોષ થાય. જેમ બાળક મોટું થતું જાય એમ પણ ધાવણનું પ્રોડક્શન વધતું જાય, તો એના માટે આ ઉપયોગી છે. એટલે પ્રેગ્નન્સી પછી પણ આ ચાલુ રાખવાનું છે. અત્યારે વાયરલ ઇન્ફેક્શન ખૂબ જોવા મળે છે, તો એના પ્રોટેક્શન માટે બાલ ચતુર્ભદ્ર ચૂર્ણ, બાલ ચતુર્ભદ્ર ચૂર્ણ આ રેડીમેડ મળતું હોય છે, પણ બને ત્યાં સુધી રેડીમેડ ના લેવું. ગાંધીની દુકાનેથી આખું મળી જાય તો પ્રયત્ન કરવા. ખાસ કરીને જુનાગઢની અંદર મળે છે, પોરબંદરમાં આખું મળે છે. તો એ પાવડરના પછી ઘરે પાવડર બનાવી લો. એમાં 4 વસ્તુ મુખ્ય છે. અતિવિષની કળી 10 ગ્રામ, અતિવિષની કળી 10 ગ્રામ, લીંડી પીપર 10 ગ્રામ, નાગરમોથ, એ બને તો પાવડર લેવું, નાગરમોથ 10 ગ્રામ અને કાકડ સિંગી 10 ગ્રામ. અને એની અંદર 10 ગ્રામ વધારાનું પાંચમું જે દ્રવ્ય છે એ પતંજલિનું ગિલોઈ સત, ગળો સત્વ, એ એમાં મિક્સ કરી દેવું. એટલે કે બધી વસ્તુ લાવવાની. એમાં સૌથી મોંઘી વસ્તુ છે 10 ગ્રામ અતિવિષની કળી, એ આશરે લગભગ 250થી 300 રૂપિયાની 10 ગ્રામ આવે છે. બાકીની વસ્તુ 100 રૂપિયામાં લગભગ આવી જશે, 120 રૂપિયામાં. તો આ બધાનું મિશ્રણ કરી દો, એટલે પછી એને એક ટાઈટ ડબ્બીની અંદર ભરી દો અને એનો ઉપયોગ કરવાનો છે ચણાભાર જેટલું મધ સાથે. મધ કેટલું? 2 કે 3 ટીપા, 5 ટીપા, જે મિક્સ થાય એટલું.
અને ચાટી જવાનું છે. તો આ નિયમિત લેવાથી આપણું ઇમ્યુનિટી પાવર વધે છે, બાળકની રોગ પ્રતિકારક શક્તિ વધે છે. એટલે એના માટે થઈને આ કાયમી લેવું જોઈએ. જ્યારે શરદી, તાવ, ઉધરસ એવું લાગે તો દિવસમાં 3 વખત લઈ શકાય. સવાર, બપોર, સાંજ મધ સાથે લઈ શકાય. આમાં કોઈ એવું નથી ગરમ લાગે એવું કંઈ છે જ નહીં. એટલે બેલેન્સ કરવા માટે જ ગિલોય સત નાખેલું છે, એટલે એ આરામથી છૂટથી વાપરી શકાય. અને બાળકનો જન્મ થાય ત્યારે માતાએ ચાલુ રાખવું જોઈએ અને 1 મહિના પછી જ્યારે ચણા જેટલો હલાવીએ એમાંથી મગની દાળ જેટલું બાળકને આપી શકાય, બાકીનું માતાએ લઈ લેવું જોઈએ. 3 મહિનાનું બાળક થાય ત્યાર પછી ધીમે ધીમે એ પ્રમાણ વધારતું જવું જોઈએ, ચણાની દાળ જેટલું. પછી 6 મહિનાનું થાય એટલે ચણા જેટલું આપી શકાય બાળકને. એટલે બાળકની રોગ પ્રતિકારક શક્તિ વધતી જાય ત્યારબાદ એને સોમવાર 34 કે એવું બીજું કંઈ આપવાની જરૂર રહેતી નથી. એક ખાલી બાલચતુર્ભદ્ર ચૂર્ણ 5 વર્ષનું બાળક થાય ત્યાં સુધી રોજ આપવું જરૂરી છે, દિવસમાં એક વખત. જરૂર પડે તો વધારીને 2 કે 3 વખત આપી શકાય જરૂર પ્રમાણે, પણ એક વખત તો નિયમિત લેવું જોઈએ. એટલે આ બે ઔષધિઓ સતાવરી ચૂર્ણ અને જેઠીમધ ચૂર્ણ અને આપણું બાલચતુર્ભદ્ર ચૂર્ણ, આ બંને સાથે લેવા જોઈએ. હવે ત્રીજું જે ચૂર્ણ છે, ત્રીજી બાબત છે, ખાસ કરીને બાળકો, માતાઓને બાળક જ્યારે પેટમાં હોય ત્યારે કેલ્શિયમની ડેફિશિયન્સી, કેલ્શિયમ ઘટતું હોય છે, તો કેલ્શિયમ વધારવા માટે, હેમોગ્લોબિન વધારવા માટે, તો એના માટે થઈને 3 વસ્તુનું એક મિશ્રણ છે. એનું અમે નામ આપ્યું છે 10 20 30. એટલે કે પતંજલિ સ્ટોરમાંથી આ મળી જશે. 6 પેકેટ આવશે. એમાં 10 ગ્રામ પ્રવાલ પિષ્ટી, 10 ગ્રામ પ્રવાલ પિષ્ટી, 20 ગ્રામ ગિલોઈ સત, ગિલોઈ સત 20 ગ્રામ, 20, બે પેકેટ 10 ગ્રામના બે પેકેટ આવે, 20 ગ્રામ ગિલોઈ સત અને 30 ગ્રામ 30 ગૌદંતી ભસ્મ. ગૌદંતી ભસ્મ એટલે જીપ્સમ, જેને એકદમ 800 ડિગ્રી પકાવવામાં આવે એનો પાવડર, એ જીપ્સમને પછી પકાય એટલે એને ગૌદંતી ભસ્મ કહેવામાં આવે. એ કેલ્શિયમ વૃદ્ધિ માટે ઉપયોગી છે. આ ત્રણેયને મિક્સ કરી દેવાના. 30 ગ્રામ ગૌદંતી ભસ્મ, આ 6 પેકેટને ખોલીને મિક્સ કરી દો. એમાંથી ચણાની દાળ જેટલું, જ્યારે આપણે ઓલો બાલભદ્ર ચૂર્ણ હલાવતા હોઈએ એમાં ચણાની દાળ જેટલું નાખી દેવું અને એ સાથે લઈ શકાય. અને દિવસમાં 1-2 વખત ચમચીમાં, એક ચમચી પાણીમાં ચપટી એક નાખી અને પી જવું. તો આ દિવસમાં માતાએ 3 વખત લેવાનું થાય અને બાળક આવ્યા પછી પણ આ ચાલુ રાખવું તો એનાથી વાયુ, પિત્ત, કફ બેલેન્સ થાય છે, કેલ્શિયમની વૃદ્ધિ થાય છે, આયર્નની વૃદ્ધિ થાય છે. એટલે આ 10 20 30 પાવડર પણ ઉત્તમ છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. જ્યારે તાવ જેવું લાગે ત્યારે દવા લેવા કરતાં એ 10 20 30 દર કલાકે 5 વખત લઈ શકાય, 7 વખત પણ લઈ શકાય. અને જે અમારા જૈન લોકોમાં એક એક મહિનાના ઉપવાસ કરે છે તો એમાં એને આપીએ છીએ, મહિના દિવસના ઉપવાસમાં પણ લઈ શકાય અને એ જીભ પર રાખવાનું હોય છે. તો એનાથી ઇમ્યુનિટી પાવર વધે છે, શક્તિ આવે છે, સ્ફૂર્તિ આવે છે. તો આ પાવડર નિયમિત રીતે લેવો જોઈએ. તો આ 3 ઔષધિઓ એવી છે કે જે પ્રેગ્નન્સી દરમિયાન નિયમિત એનો ઉપયોગ કરવો જોઈએ.
હવે વાત કરીએ પ્રેગ્નન્સી દરમિયાન કયા કયા ફ્રૂટ ખવાય. મારી દૃષ્ટિએ લગભગ બધા જ ફ્રૂટ ખવાય, પણ પ્રકૃતિને અનુકૂળ આવે એવા ફ્રૂટ ખાવા. દાખલા તરીકે જેને ડ્રેગન કહે છે, પણ એને અમે રોઝ કહીએ છીએ, તો એ ડ્રેગન જે ફ્રૂટ આવે છે એ લઈ શકાય, પણ એ થોડું રેચક છે, એટલે આપણને પ્રકૃતિને ફાવે કે કેમ એ પ્રમાણે લઈ શકાય. બાકીના ખાટા ફ્રૂટ છે એ બને તો દિવસ દરમિયાન વાપરી શકાય. મોસંબી, સંતરા એ દિવસ દરમિયાન વાપરી શકાય. સિઝનવાળા ફ્રૂટ લેવા. અત્યારે એવો જમાનો છે કે કેરી પણ અત્યારે જોઈએ તો મળી જાય, કાં તો ફ્રીજમાં રાખી હોય આપણે સ્ટોર કરીને, તો અત્યારે પ્રેગ્નન્સી દરમિયાન આવા બિન સિઝનના ફ્રૂટ ના લેવા જોઈએ. પપૈયું છે એ દેશી પપૈયું મળે તો પપૈયું લઈ શકાય, પણ બહુ ઓછું થોડા પ્રમાણમાં લેવું, વધારે ના લેવું. બટેકા બિલકુલ નહીં ખાવાના. કેળું લઈ શકાય, પણ કેળું ખાવાની રીત એ છે કે કેળુંને આખું ખોલી નાખો, પછી ચપ્પુથી એને સમારી નાખો, અથવા તો પહેલાંથી વચ્ચેથી આ ઊભું કટ કરી અને એમાં વચ્ચે કાળું કાળો ભાગ હોય એ ચપ્પુથી કાઢી નાખો, તો એ ભાગથી જ શરદી થતી હોય છે. તે કેળાને વચ્ચેથી કોતરી અને પછી એને નાના નાના પીસ કરો. જો ભાવતું હોય, ફાવતું હોય તો એલચીનો પાવડર એમાં છાંટી શકાય અને એ છૂટથી એ કેળું ધીરે ધીરે ચગળીને ખાવું જોઈએ. એક કેળું ખાતા 5થી 7 મિનિટ થવી જોઈએ, તો એ કેલ્શિયમ વધારે છે, શરીરની શક્તિ વધારે છે, સ્ફૂર્તિ વધારે છે. તો આ રીતે કેળાનો ઉપયોગ કરવો જોઈએ. બાકીના ફ્રૂટ છે, કીવી છે, કીવી પણ લઈ શકાય, પણ બહુ ખાટું હોય તો દિવસ દરમિયાન અને શરીરને સત્તું હોય એ પ્રમાણે લઈ શકાય. સિઝન જ્યારે આવશે ત્યારે આમળાનો ઉપયોગ પણ કરી શકાય. અત્યારે આવલા કેન્ડી આવે છે પતંજલિની, એક ટુકડો રોજ લઈ શકાય. આમળા ખાવાથી પણ ઘણો બધો ફાયદો થાય છે, વિટામિન સી સારું મળે છે. તો આ રીતે ફ્રૂટનો ઉપયોગ કરી શકીએ. ખોરાકની અંદર અત્યારે ભાદરવો મહિનો ચાલે છે, એટલે બને તો રોજ ખીરનો ઉપયોગ કરવો જોઈએ. જે રીતે આપણે ઘરમાં ખીર બનાવતા હોઈએ, એટલે મને તરત સવાલ આવે કે સાહેબ સાબુદાણાની? મેં નહીં, સાબુદાણાની નહીં, ચોખાની, ભાતની, ચોખાની ખીર રોજ આપણે ખાવી જોઈએ. એ પિત્ત શામક છે, એટલે જે બહેનોને અનુકૂળ હોય તો એ રોજ એક વાટકો, અડધો વાટકો જે ફાવે એ પ્રમાણે સાબુદાણા, સોરી, રાઈસ એટલે કે ચોખાની ખીર ખાવી જોઈએ. એની અંદર જે કંઈ ઉમેરવું હોય એ ઉમેરી શકાય. મને પૂછે છે તો હું ઘણીવાર કહેતો હોઉં છું કે એક દાણો, એક તાતણો કેસરનો પણ નાખી શકાય, પણ એક જ તાતણો, વધારે નહીં. ગરમી વધારે છે એટલે એક તાતણો નાખી શકાય. શિયાળો હોય તો 2 કે 3 તાતણા નાખી શકાય. તો આ રીતે આપણે એનો ઉપયોગ કરી શકીએ. કાચું પપૈયું બિલકુલ ના વાપરવું જોઈએ, બટેકાનો ઉપયોગ ના કરવો જોઈએ. દૂધી જેટલી ફાવે એટલી ખાવી જોઈએ. દૂધી ખાવાથી બુદ્ધિનો વિકાસ થાય આપણો અને ખાસ કરીને આવનાર બાળકનો, એટલે દૂધીનો ઉપયોગ પૂરેપૂરો કરવો જોઈએ. તો આ રીતે આપણે ખોરાક દર મહિનાનો એનો શેડ્યુલ હોય છે એ પ્રમાણે આપણે ખોરાક લેવો જોઈએ. શક્ય હોય તો સાંજનો ખોરાક છે એ 7 વાગ્યા પહેલાં, એટલે કે સૂર્યાસ્ત પહેલાં લેવો જોઈએ.
જ્યારે ભૂખ લાગે ત્યારે નિરાંતે જમો, આંખો બંધ કરી ચાવી, ખૂબ ચાવી, કોળીઓ લિક્વિડ જેવો થાય ત્યાર પછી પેટમાં ઉતારવાનો. એ રીતે તમે જમવાની ટેવ પાડશો તો એ બાળકને આ વસ્તુની ટેવ પડશે. એટલે કે જે બહેનોને ઘણી વખત કામ હોય છે એટલે રસોડામાં પ્લેટફોર્મ પાસે ઊભા ઊભા જમી લેતા હોય છે, તો પ્રેગ્નન્સી દરમિયાન આ ન જ કરવું. નિરાંતે બેસો, થાળી સામે રાખો, પ્રાર્થના કરો, આભાર માનો ભગવાનનો, અને ત્યારબાદ જેને બનાવ્યું છે, રાંધ્યું છે, જેને ઉગાડ્યું છે બધાનો આભાર માનો અને પછી અન્નદેવતાનો આભાર માનો અને પછી જમવાનું શરૂ કરો. તો આ રીતે કરવાથી તમને ઘણો બધો ફાયદો થશે, આવનાર બાળકને પણ આની ટેવ પડશે. પાણી પીવાની રીત તો શક્ય હોય જે લોકોને હેમોગ્લોબિન ઓછું હોય અને ન હોય તો પણ આ પ્રયોગ કરી શકાય કે સવારે 3 લીટર પાણી લો, આરઓનું હોય તો ચાલે, નળમાંથી આવતું હોય તો એમાં ઓલું ફટકડી ફેરવી દેવી એટલે કચરો બેસી જાય તો એ પણ ચાલે, પણ બહુ ક્ષારવાળું આવતું હોય તો એ ઓછું ચાલે, પણ બને તો સારું પાણી લેવું. અને એની અંદર સ્ટીલના ટોપિયામાં 3 લીટર પાણી નાખી અને 7 એલચી ખોલી નાખવાની, જેટલા દાણા નીકળે એ બધા નાખી દેવાના પાણીમાં અને ધીમે તાપે પાણી ઉકાળવાનું, 10 મિનિટ જેટલું ઉકાળવાનું. ઉકાળીને ઠંડુ થાય ત્યારબાદ આ પાણી આખો દિવસ પીવાનું. જે લોકો વરસાદનું પાણી ઝીલતા હોય છે એ ઉત્તમ પાણી છે, એ પાણી પણ ઉકાળીને જ પીવું જોઈએ. તો આ રીતે એલચી નાખીને પાણી ઉકાળી લો અને ત્યારબાદ એ પાણીને જ્યારે જ ઉપયોગ કરવો હોય ત્યારે કરી શકાય. જમવા બેસો એની અડધી કલાક પહેલાં અડધો ગ્લાસ પાણી પી લેવું જોઈએ અને જમીને વચ્ચે જરૂર પડે તો છાશ પી શકાય, મીઠા વિનાની, નિમક નાખવાનું નહીં. મોડી છાશ લઈ શકાય, વચ્ચે જમતા જમતા જમીને છાશ પી શકાય, પણ પાણી પીવું નહીં. 1.5 કલાક પછી પાણી પીવું જોઈએ. પાણી પીવાની રીત એવી છે કે ગ્લાસને મોઢે માંડો અને નિરાતે આ રીતે મોઢામાં ફેરવી અને ધીરે ધીરે પાણી ઉતારો. એક ગ્લાસ પીતા 2 થી 3 મિનિટ થવી જોઈએ. શરબત પીતા હો તો પણ ધીરે ધીરે આ રીતે પીવું જોઈએ કે જેથી કરીને આપણી લાળ ભળે અને એનું પ્રોપર પાચન થાય. શરબતની વાત નીકળી છે તો ઘરમાં બનાવેલા બધા જ શરબતો લઈ શકાય, પણ બહારના પ્રિઝર્વેટિવવાળા અથવા તો કલર્સવાળા શરબતનો ઉપયોગ કરવો નહીં. લીંબુ શરબતનો ઉપયોગ લઈ શકાય. લીંબુ શરબત બનાવવાની એક રીત હમણાં નવી એવી છે કે ટોપિયાની અંદર પાણી નાખો જરૂર પૂરતું, પછી થોડીક ખાંડ નાખો 5 ચમચી જેટલી, પછી 2 ટીપા લીંબુ નાખો, પછી હલાવી લો, મિક્સ કરી દો ચમચીથી, વળી પાછી થોડી ખાંડ નાખો, 2 ટીપા લીંબુ નાખો. આ રીતે 2-3 વખત વારાફરતી લીંબુ અને ખાંડ નાખીને હલાવતા જાઓ અને પછી મિક્સ કરી લો. પછી જરૂર પડે તો હેન્ડી ગ્રાઇન્ડર ફેરવી શકાય અને એ શરબતને પણ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. છાશ જ્યારે જમવા બેસો ત્યારે તાજી બનાવી લઈ લેવી જોઈએ. એટલે કે પ્રેગ્નન્સી દરમિયાન અડધો વાટકો દૂધ સાંજે લ્યો અને એની અંદર 7 કે 14 મીઠા લીમડાના પાન નાખી દો, મીઠા લીમડાના પાન, અને એને પછી મેળવી દો. અને બીજે દિવસે જ્યારે બપોરે જમવા બેસો ત્યારે એમ લાગે કે હવે છાશ મારે પીવાની છે, ત્યારે જ એ દહીંને ભાંગો. એ ભાંગ્યા પછી દહીં છે એ અડધી કલાકમાં એની પ્રકૃતિ ખાટી થઈ જતી હોય છે. એટલે જમવા બેસો ત્યારે જ એને ભાંગી અને એમાં ચા પાણી નાખી અને છાશ બનાવી શકાય, દહીં પણ લઈ શકાય. અને છાશના સ્વરૂપમાં અત્યારે લેવું જોઈએ. ભાદરવામાં છાશ પીવી જોઈએ, પણ મોળી અને આ મેં કીધું એમ મીઠા લીમડાના પાન કાઢી નાખવાના અને પછી એને મિક્સરમાં આપણે હેન્ડી ગ્રાઇન્ડરથી ક્રશ કરી અને એ છાશ ધીરે ધીરે પીવી જોઈએ. શક્ય હોય તો અત્યારે ગાયના દૂધની છાશ અને ગાયના દૂધનો ઉપયોગ કરવો જોઈએ. ગાયનું દૂધ પણ લઈ શકાય. એમાં વાયુ ન થાય એટલા માટે સૂંઠ પાવડર એક ચપટી નાખી શકાય. પીપરી મૂળના ગંઠોડા આવે છે, તો એક નાનું ગંઠોડું એને આખું નાખી શકાય અથવા તો કાઢીને ભૂકો કરીને થોડા પ્રમાણમાં નાખી શકાય, જેથી કરીને વાયુ ન થાય અને એનાથી એનર્જી, શક્તિ જળવાઈ રહે. તો આ ખાવા પીવાની થોડી બાબતોની ચર્ચા કરી છે. બાકી આગળ આપના પ્રશ્નો આવશે તો એને આપણે જવાબ આપીશું.